ત્રીજી વસ્તુ યાદ રાખવા જેવી છે, વધારે પડતું નકારાત્મક ન વિચારવું. માની લો કે કદાચ કદાચ તમને કોકે બાફી દીધું અને કહી દીધું, ભાઈ બધાની પરિસ્થિતિ અલગ હોય. તમે માની લો કે 23માં પૂરું કરો છો, મારે 28માં પૂરું થતું નથી, હું દોડવા ગયો અને પછી હું કહું છું કે મારે પહેલાં તો 22માં થઈ જતું હતું, આ ગ્રાઉન્ડમાં ગયો, ગ્રાઉન્ડ આવું છે, ફલાણું ઢેંગણું પૂછણું, તો તમારા મગજમાં નકારાત્મક વિચાર આવશે. ખરેખર વાસ્તવિકતા તમને ખબર નથી. એટલે બને ત્યાં સુધી નકારાત્મક ન વિચારો. જો તમે પ્રેક્ટિસ કરી છે, તમે વ્યવસ્થિત મહેનત કરી છે, ઓકે, તો તમારે વધારે પડતું બિલકુલ નકારાત્મક વિચારવાનું નથી, બિલકુલ વિચારવાનું નથી. જ્યાં સુધી તમે ગ્રાઉન્ડ અપિયર ન કરો, ગ્રાઉન્ડમાં જાઓ, પૂરું ન કરી આવો, ત્યાં સુધી હંમેશા એટલું જ માનવાનું, ગ્રાઉન્ડ હું પાસ જ છું ભાઈ, ખાલી મારે સિક્કો મારા વધારવાનો છે, આટલું ફિક્સ જ પકડી રાખવાનું. ખોટું ખેંચવું નહીં. તકલીફ શું થાય ખબર છે? આજે ધારો કે હું સવારે ગાંધીનગર ગયો તો તમે જોયું તો પેલા એક છોકરી બીજી છોકરી 50-50ની લાઈન હતી, તો 1થી 50 ગયા, 51થી 100 ગયા. તો જ્યારે પહેલો રાઉન્ડ નીકળ્યો ને તો લોકો એવું ભાગ્યા, એટલે આમ પહેલી વખત જે જોતા હોય ને એને એમ થાય કે ઓહો હો હો, અંદરથી આવું થાય, ઓહો હો. ઓકે, હું બેઠો હતો એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, એક રાઉન્ડ પતવા દો, હમણાં બીજામાં આપણે જોઈએ, બીજામાં આપણે એને ગોતવું પડે. એટલે પહેલો રાઉન્ડ છે એ ખોટો ખેંચવો નહીં ભાઈ. અને બીજું કેવું છે, માની લો કે આ તમારું ગ્રાઉન્ડ છે, તો આ ગ્રાઉન્ડમાં લાઇનસર જ જવા દેશે, 1 2 3 4 5 6 7 8 9 10 એવી રીતના, મતલબ કે 200 દોડાવશે તો જ્યારે પહેલો નીકળશે અને 200 નીકળશે ત્યાં સુધી હજી પહેલો ફરીને આવ્યો નહીં હોય, એટલે પહેલા રાઉન્ડમાં તો બધા ફરજિયાત ગોઠવાઈ જશે અને 200 દોડાવે છે. ગ્રાઉન્ડ 400 મીટરનું હોય, એનો મતલબ કે દર બે વ્યક્તિ વચ્ચે ઓછામાં ઓછું 2 મીટરનું ડિસ્ટન્સ થઈ જાય છે. એટલે ખોટું બહેનોએ તો બિલકુલ ડરવાની જરૂર નથી, બહેનો માટે તો દોડવું સાવ સહેલું છે, કોઈ આડું આવે એવું નથી. અને POLICE સ્ટાફ જે લોકો હાલતા હોય ને એને કહી દે છે કે ભાઈ દોડવું ના હોય, સાઈડમાં વયા જાઓ. ચર્ચા ચાલુ રાખીશું, સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.